રાજકોટની શાન એટલે અટલ સરોવરને એક વખત ચાલુ કર્યા બાદ ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડને કારણે ફરી વખત બંધ કરવામાં આવ્યું હતું અને કોન્ટ્રાક્ટરને પણ અધૂરા કામ પૂરા કરવા માટે મુદત મળી હોવા છતાં હજુ સુધી કામ પૂરા કર્યા નથી. ત્યારે ફરીથી તહેવારોનો લાભ આપવા માટે અધૂરા કામ એટલે અટલ સરોવર ફરી આવતીકાલે ચાલુ કરવામાં આવશે.
રાજકોટ શહેર માટે જે એક નવું નજરાણું કહી શકાય અટલ સરોવર, એ ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના પછી રાજકોટમાં તમામ એમ્યુઝમેન્ટ પાર્કો અમે લોકોએ બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. એટલે એ નિર્ણય હાલ પૂરતો અમે લોકોએ કેન્સલ કરીને આજ આવતીકાલથી અટલ સરોવર ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ. અટલ સરોવરના ફાઉન્ટન, અટલ સરોવરની અંદર લોકો હરીફરી શકશે. રાઈડ છે એ રાઈડ હાલ પૂરતી અમે લોકોએ બંધ રાખી છે અને આપના સૌના માધ્યમથી રાજકોટના તમામ લોકોને હું આમંત્રણ આપું છું કે રંગીલા રાજકોટનું આ અટલ સરોવર આવતીકાલથી ખુલ્લું રહ્યું છે અને આપ સૌ લોકો પરિવાર સાથે જઈ અને ખૂબ આનંદ કરો એવી આપને મારી વિનંતી છે અને આમંત્રણ પણ છે. હાલ પૂરતા મહાનગરપાલિકાનું એક અટલ સરોવર છે, પછી ફંડવલ પણ છે, પણ ફંડવલ છે એ એક કોઈ સંસ્થા ચલાવી રહી છે, તો એ લોકો પણ ડિમાન્ડ કરશે તો એ ચાલુ કરી દેશું. પણ એની જે રાઈડનો વિષય છે એ રાઈડની ફિઝિબિલિટી એના એના લાયસન્સથી બધું ચેક કરીને જ અમે આગળ વધશું. અટલ સરોવરની અંદર એવું કોઈ રાઈડ છે નહીં, જે ચકડોળની છે એની હજી કોઈ કેન્દ્ર રાજ્ય સરકાર રાજ્ય સરકારમાંથી મંજૂરી અમને નથી આવી, આવશે પછી વિચારશું.